ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના નેજા કાર્યરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સંચાલિત તાલુકા કાનૂની સેવા સમિતિ ઝઘડિયા દ્વારા તાલુકાના છેવાડાના વિસ્તારોમાં કાનૂની જાગૃતિ ફેલાવવાના હેતુસર લીગલ એડ ક્લિનિક શરૂ કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ઝઘડિયા તાલુકાના રાજપારડી, ઉમલ્લા, રાણીપુરા, ધારોલી, જેસપોર તથા વેલુગામ જેવા ગામોની પસંદગી કરવામાં આવી હતી. ગતરોજ ઉપરોક્ત ગ્રામ પંચાયતો ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચના પૂર્ણકાલીન સચિવ પીપી મોકાશી, ઝઘડિયા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશ રાંદેરિયા, સંબંધિત ગ્રામ પંચાયતના સરપંચો તથા પંચાયતના સભ્યો તેમજ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં લીગલ એડ ક્લિનિકનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ લીગલ એડ ક્લિનિક દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં વસતા નાગરિકોને મફત કાનૂની સલાહ, માર્ગદર્શન અને કાનૂની સહાય અંગેની માહિતી સરળતાથી ઉપલબ્ધ થશે. આ લીગલ એડ ક્લિનિકની મુખ્ય ઉદ્દેશ્ય મુખ્યત્વે છેવાડાના ગામોમાં વસતા ટ્રાઇબલ, શોષિત, વંચિત અને કાયદાથી અજાણ એવા લોકો સુધી કાનૂની જાગૃતતા અને ન્યાય સુધી સૌની પહોંચ સુનિશ્ચિત કરવાની છે, તેમ ભરૂચના પૂર્ણકાલીન સચિવ પીપી મોકાસીએ જણાવ્યું હતું.
મારું નામ દક્ષેશ્વર મગનલાલ રાંદેરિયા, ઝઘડિયા વકીલ મંડળના પ્રેસિડેન્ટ. આ ગત હાલમાં ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદ દ્વારા ભરૂચ જિલ્લાના સેવા સત્તા મંડળ ભરૂચથી સંચાલિત ઝઘડિયા તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ છેવાડાના વિસ્તારોમાં કાનૂની જાગૃતિ ફેલાવવાના હેઠળ હેતુસર લીગલ એડ ક્લિનિક શરૂ કરવામાં આવેલ છે. જેમાં ઝઘડિયા તાલુકાના રાણીપુરા, ધારોલી, જેસપોર, રાજપારડી, ઉમલ્લા તથા જેસપોર ગામના ઊંડાણના ગામડાઓની પસંદગી કરવામાં આવેલી છે આવેલી અને આજરોજ તારીખ પાંચ બે છવ્વીસના રોજ ઉપરોક્ત તમામ ગામોમાં ગ્રામ પંચાયતોની ઓફિસોમાં જિલ્લા કાનૂની સત્તા મંડળ દ્વારા પૂર્ણકાલીન સચિવ શ્રી પીપી મોકાસી સાહેબ તથા અમો પ્રમુખ શ્રી તથા ગ્રામના સરપંચો, ઉપસરપંચો તથા સભ્યશ્રીઓ તથા ગ્રામજનોની હાજરીમાં તમામ પંચાયતોમાં આ લીગલ એડ ક્લિનિકનું ઉદ્ઘાટન વિધિ કરવામાં આવેલી અને ગામ લોકોને લીગલ એડ ક્લિનિકમાં વધુમાં વધુ લાભ લે તે માટે પ્રોત્સાહન ભાષણ આપવામાં આવેલું અને છેવાડાના નાગરિકોને કાયદાથી વંચિત એવા ઇસમોને કાયદાનું જ્ઞાન આપવામાં આવેલ અને સહાય માટે લીગલ એડ કમિટી ઝઘડિયા દ્વારા ઝઘડિયાનો સંપર્ક કરવાનું જણાવવામાં આવેલું.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, ઝઘડિયા, bharuch.